કોમળ હાથોથી નિત નવા પકવાન બનાવતી નારી શીલ ચારિત્ર્યની કે મા ભોમની રક્ષા કરવાની નોબત આવે ત્યારે હાથમાં ખડગ લઈને રણચંડી બની જાય એવા ગૌરવવંતા ખમીરવંતા ભારતમાં નારીની દેવી સ્વરૂપે પૂજા થાય છે, જેને વિશ્વ આખું અચંબિત થઈને નિહાળે છે. રાજકોટમાં પેલેસ રોડ પર રાજવી પેલેસના પ્રાંગણમાં ધારદાર તલવાર સાથે ક્ષત્રિય સમાજની બહેનો નવરાસ રમીને ભારતના ખમીરવંતા ઇતિહાસને પુનઃજીવિત કર્યો હતો. બાઇક તેમજ ખુલ્લી જીપ પર ઊભા રહીને અને અશ્વ પર સવાર થઈ કરેલા તલવાર રાસને જોઈને ઘોડેસવાર વીરાંગનાઓની ઝાંખી થઈ હતી. રાજકોટના રણજીત વિલાસ પેલેસ ખાતે દર વર્ષની જેમ આ વર્ષે પણ બીજું અને ત્રીજું નોરતું એમ કુલ બે દિવસ નવરાત્રિની ઉજવણી કરવા માટેનું આયોજન કરવામાં આવ્યું, જેમાં બીજા નોરતે એકસો પચાસ જેટલી બહેનોનું અદ્ભુત શૌર્ય જોવા મળ્યું. કોઈ વિચારી પણ ન શકે એવા કરતબ દર વર્ષે આ ગરબામાં જોવા મળે છે. મહિલાઓએ બાઇક અને ખુલ્લી જીપ પર અશ્વ પર સવાર થઈ તલવાર પકડીને રાસ કર્યો હતો. રાજવી પેલેસ ખાતે વર્ષ બે હજાર છ થી નવરાત્રિમાં તલવાર રાસ રમાય છે. આ વખતે શુક્રવાર એટલે કે ગઈકાલે તલવાર રાસનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં એકસો પચાસ જેટલી ક્ષત્રિય સમાજની બહેનો તલવાર રાસ રમી હતી. જે પૈકી કેટલીક બહેનો બાઇક અને ખુલ્લી જીપ પર સવાર થઈ પ્રથમ વખત તલવાર રાસ રમી હતી, તેમજ અશ્વો પર તલવાર સાથે રાસ રમતા ઉપસ્થિત સૌ કોઈને ઘોડે સવાર વીરાંગનાઓની ઝાંખી કરાવી હતી.
આ અમારું સોળમો વર્ષ છે તલવાર રાસનું. પરંપરાગત જે થાય છે દર વર્ષે અને દીકરીઓ એમાં પાર્ટિસિપેટ કરે છે, અમારા સમાજના બહેનો એમાં પાર્ટિસિપેટ કરે છે. તલવાર રાસની પ્રેક્ટિસ મહિનાથી દોઢ મહિના સુધી પ્રેક્ટિસ હોય છે અને પ્રેક્ટિસ એટલે જરૂરી હોય છે કેમ કે દર વર્ષે અમારે નવું ક્રાઉડ હોય છે, નવો ગ્રુપ હોય છે. જે ગ્રુપ પહેલાં કરે છે એ લોકો શીખીને વયા જાય છે અને દર વખત અમારે નવી એન્ટ્રી આવે છે. હવે જેમ કે સોળ વર્ષથી અમે આ જ કાર્યક્રમ કરી છીએ તો દીકરીઓ અને બહેનોનું જ પણ આગળથી કહેવાનું હોય છે કે અમે કંઈક નવું કરવા માંગીએ છીએ, એટલે એ લોકોને છૂટ છે, એ લોકોને જે કરવું હોય એ લોકો કરે છે અને એમાં એ લોકોની પોતાની જ પ્રતિભા બહાર આવે છે અને આ વખતે પણ આપને કંઈક ચોક્કસ નવું કરીને દેખાડશે. આમાં દોઢસો જેટલા દીકરીઓ છે જે ભાગ લેવાના છે. આ પરંપરા તો આ આપણી બહુ જૂની છે. સનાતન સંસ્કૃતિમાં શાસ્ત્રની શસ્ત્રની બહુ બહુ મહત્વપૂર્ણ ભૂમિકા છે અને ખાસ કરીને અમારા સમાજ માટે શસ્ત્ર એક બહુ મહત્વપૂર્ણ વસ્તુ છે. એની જે કલા પહેલાં જે હતી, પહેલાં યુદ્ધમાં કામ આવતી, હવે યુદ્ધ તો નથી પણ આ યુગમાં પ્રમાણે આ પરંપરા લુપ્ત ના થાય એના માટે અમારું ભગની સેવા ફાઉન્ડેશન આ કાર્ય કરે છે. અને એમાં પણ આપ જોશો કે પહેલાં પૃથ્વીરાજ ચૌહાણ, મહારાણા પ્રતાપ જેવા યોદ્ધાઓ બધાય એ લોકો મા ભગવતીની આરાધના કરીને શસ્ત્ર હાથમાં ઉઠાવતા, એટલે અમે પણ એ જ આપણી સનાતન સંસ્કૃતિનું જે આધાર છે કે આપણે માતાનું આવાહન કરી, આપણે માતાને એને ઇન્વોકેશન કરી, માતાને આપણે બોલાવીને એને સ્થાપના કરી અને પછી એના એને જે એનાથી આપણને જે શક્તિ પ્રાપ્ત થાય वो શક્તિ કે દ્વારા जो वो शक्ति संचार होती है, खास करके ये नौ दुर्गा के नौ दिनों में, उसका पूरा पूरा उपयोग करके बहनें कुछ आगे समाज के लिए कुछ कर सकें।
મારું નામ નિશિતા જાડેજા. હું પહેલાં ચાર વર્ષથી આરડી ઝાલા રાઇડિંગ ક્લબમાં માઉન્ટેડ પોલીસ સાથે પ્રેક્ટિસ માટે જતી, તો ત્યાં જ મને ટ્રેનિંગ મળી છે હોર્સ રાઇડિંગની. તેમાં મેં બે ત્રણ દિવસની પ્રેક્ટિસ લીધી હતી એન્ડ હોર્સ સાથે ઓબ્વિયસલી થોડી like bonding and all. So તલવાર રાસ હું ઘણા વર્ષથી ભગીની ક્લબમાં મેમ્બર હતી, તો મને આવડતું હતું. સો બંનેને કમ્બાઈન કરીને હવે હોર્સ સાથે એકચ્યુઅલી હોર્સનું બિહેવિયર એકવાર ખબર પડી જાય પછી બહુ ડિફિકલ્ટી નથી. મારા માટે તો બંને લાઈક મારા માટે બંને ઇઝી જ છે, લાઈક બે એક જેવું જ છે, because યર્સની પ્રેક્ટિસ છે. તો હોર્સ રાઇડિંગમાં સેફ્ટી માટે મારે gears, helmet and my boots, બસ એટલું જ.
જય માતાજી. મારું નામ નીતાબા જાડેજા છે અને ગર્વ છે અમને બધાને કે અમે ક્ષત્રિય કુળમાં અવતાર લીધો છે અને અમે ક્ષત્રિયાણીએ છીએ. અહીં જોઈ રહ્યા છો આપે, આજ રણજીત વિલાસ પેલેસમાં બધા દીકરીઓ બહેનોએ નાની બાળાઓથી લઈને મોટા બહેનો સુધી રાસ બહેનો સુધી તમે રાસની પ્રસ્તુતિ જોઈ હશે. દીવા રાસ, થાલી રાસ, દાંડિયા રાસ, તલવાર રાસ અને ખાસ કરીને અમારા જે તમે સ્ટન્ટ જોયા, દર વર્ષે અમે નવું નવું દીકરીઓને શીખડાવીએ છીએ અને પ્રોત્સાહિત કરીએ છીએ કે કંઈક નવી કળા એ શીખે, એ માટે તેને અમારી સતત મહેનત હોય છે કે દીકરીઓની અંદર છુપાયેલી કળા બહાર આવે. અને ખાસ તો thank you so much Rajkot વિલાસના મહારાણી સાહેબા, રાણી સાહેબને કે અમને આ સ્ટેજ આપ્યું છે જેમાં અમે આવા અવનવા પરફોર્મન્સ કરીએ છીએ. અને ખાસ તો thank you મારા કુટુંબ પરિવાર, સગા સંબંધીને કે જે મને સતત મને પ્રોત્સાહિત કરે છે કે જીવનમાં આગળ વધો, આગળ વધો. અને thank you so much મારી લીડર્સની ટીમ.